શિક્ષક હોય ને એટલે અમે કહેતા હોય કે કાયમ માટે વિદ્યાર્થી તો રહેવું જ. આપણે ઘરનું કામ કરતા હોય તો કાયમ માટે ગૃહસ્થી તો રહેવું જ. અને એમ થાય કે ના ના, હવે કાંઈ અમારે નવી શીખવાની જરૂર નથી, તમે કરો બધું. એમ નહીં. સદગુરુના સાચા શિષ્ય હોવાના નાતે દરેક પરિજનો આ વાક્યને હૃદયંગમ કરી પોતાના જીવનમાં અપનાવવા માટે તત્પર રહેવું જોઈએ. કોઈ પણ વસ્તુ કે બાબતથી અજાણ હોવું એ શરમજનક નથી. દુનિયામાં કોઈ પણ માણસ સર્વજ્ઞ નથી. કોઈ પણ માણસ પોતાના ક્ષેત્રમાં ભલે વિશેષજ્ઞ હોય અથવા તો વિદ્વાન હોય, પરંતુ એટલા ઉચ્ચ સ્થાને પહોંચ્યો તેની પહેલા તો તે ક્ષેત્રમાં શીખાવું જ હતો. કોઈ પણ વસ્તુ આપણે શીખ્યા, અત્યારે સમજી લો કે આપણે રોટલી શીખી ગયા, અત્યારે આપણે રોટલીમાં સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગણાય, પણ એક દિવસ એવું હતું કે આપણે શીખતા હતા. એટલે કોઈ પણ માણસ કોઈ પણ ઊંચી હોદ્દા ઉપર હોય, કોઈ પણ ઊંચી કસોટી પર હોય, પણ પહેલા તો એ શીખાવું હોય ને હોય જ એમ. જ્યારે કોઈ પોતાના વિષયમાં નિષ્ણાત બને એની પાછળ પહેલા તો પ્રારંભિક જ્ઞાન જ ધરાવતો હોય છે. જો તે જીવનમાં બીજા કોઈ ક્ષેત્રમાં અજ્ઞાની રહી હોય ને તો તે હંમેશા અજ્ઞાની જ રહેશે એવું કહી શકાય નહીં. જો પ્રયાસ કરે તો કોઈ પણ ક્ષેત્રનું વિશદ જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. કોઈ પણ ક્ષેત્રમાં તમે વધી જ શકો, એવું નથી કે કોઈ એક વસ્તુમાં આગળ વધી શકો. જ્યારે ઈચ્છે ને ત્યારે કોઈ નવા વિષયને શીખવાની શરૂઆત કરી શકે છે. નિરંતર તેના વિશે નવી નવી માહિતી મેળવી અને એમાં દક્ષતા પ્રાપ્ત કરી શકે છે. આજે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના યુગમાં જ્ઞાન પ્રાપ્ત કરવામાં અને માર્ગદર્શન મેળવવામાં અનેક સાધનો મોજૂદ છે. વળી આવનારા અનેક આયોજનો પણ થયા છે, જેમાં હાજર રહીને નવા નવા ક્ષેત્રોમાં જ્ઞાન વૃદ્ધિ કરવાનો લાભ લઈ શકાય છે. કોઈ નવા ક્ષેત્રમાં પણ કુશળતા મેળવી શકાય છે. જો અનુભવી ગુરુજનોનું કુશળ માર્ગદર્શન મળે એમ હોય તો નાના બનવામાં એટલે કે વિદ્યાર્થી બનવામાં કોઈ સંકોચ રાખવો નહીં. કોઈ મોટા પાસે આપણે શીખી શકાય. અમે શિક્ષકો હતા ને, તમે શું કરી ખબર છે? અમે ધારો કે સંસ્કૃત હોય, સંસ્કૃત વિષયના ત્રણ શિક્ષકો હોય. ઘણી વખત એને આવડતું હોય મને ન આવડતું હોય, મને આવડતું હોય એને ન આવડતું હોય. તો આપણે એને કહેવું પડે કે ભાઈ, તમે મને આ શીખડાવો, હું તમને આ શીખડાવું. પણ ત્યાં એમ કે ના રે ના, એ તો સંસ્કૃત એને શિક્ષક ને હું એ શિક્ષક, મારે એની પાસે થોડું શીખાય તો ચાલે નહીં. એમાં આપણે આપણા જીવનની અંદર એવું, તમને આવડતું હોય મને ન આવડતું હોય, મને આવડતું હોય તમને ન આવડતું હોય, પણ બધા પાસે કંઈક કંઈક જે વિશિષ્ટતા છે એ બાબત આપણે શીખવામાં જરાય શરમ હોવી જોઈએ નહીં. ગમે એટલા મોટા હોય, હું ગમે એટલા નાના પાસે પણ શીખી શકાય એવું કે છે. એટલે વિદ્યાર્થી બનવામાં સંકોચ રાખવો જોઈએ નહીં. આપણું જીવન બહુ વિશાળ છે. અહીં દરેક માણસ જીવન પર્યંત વિદ્યાર્થી બનીને રહેવું પડે, કારણ કે જ્ઞાનનો સાગર તો બહુ જ ઊંડો અને વિશાળ છે. એમાંથી આપણે ઈચ્છીએ ને એટલું જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ એમ છીએ. કોઈ પણ નવા ક્ષેત્રમાં આગળ વધવા માટે સૌ પ્રથમ પ્રાથમિક જ્ઞાન મેળવીને પછી એમાં નિરંતર આગળ વધતા રહેવું પડે છે. આગળ વધવા ઈચ્છનારે નવું શીખવામાં કોઈ પણ જાતનો શરમ કે સંકોચ રાખવો જોઈએ નહીં. આજના ડૉક્ટરો કે એન્જિનિયરો હોય એમ કે ના, હું જ સર્વજ્ઞ છું, મારે કોઈ પાસે શીખવાની જરૂર નથી, હું એન્જિનિયર થઈ ગયો બસ.
એમ કરીને મંડે બિલ્ડિંગ બનાવવા તો ચાલે નહીં, 2-4 વર્ષ ચાલે પછી તરત જૂનું થઈ જાય. પછી એમ કે તો હાવ જૂનું જૂનું બનાવે છે, અમારે તો નવું બનાવવું છે. બનાવવાવાળા ડોક્ટરે એમ જ કે નવી નવી શોધો થતી હોય, નવા નવા મશીનો આવતા હોય, જો એની જાણકારી ન રાખે તો ડોક્ટર નકામો છે. કારણ કે પછી 10 વર્ષ પછી શું થઈ જાય, આપણે કહીએ ને કે આઉટડેટ, એમ કોઈ પણ માણસ પણ આઉટડેટ થઈ જાય, જ્ઞાનથી આઉટડેટ થઈ જાય. માટે એને નવું નવું તો કરવું પડે, કરવું પડે ને કરવું પડે. માટે આપણે સત્સંગમાં પણ એકના આધારે એકને એક વસ્તુ શીખીએ ને એકને એક વસ્તુ ગાયવાથી સત્સંગ થઈ શકે નહીં. સમાજને કેની જરૂરિયાત છે એ સત્સંગ કરવો જરૂરી છે. આનંદ તો મળે છે પણ પરમાનંદ મેળવવા છે. પરમાનંદ મેળવવાની સાથે સાથે આપણું કયા ધોરણ દ્વારા આપણે આપણું અપનાવીને આપણું આત્મકલ્યાણ કરી શકીએ એવા પ્રકારના સત્સંગની અંદર પણ પરિવર્તન લાવવું જરૂરી છે ને છે. જીવન પર્યંત વિદ્યાર્થી રહેવાના અનેક લાભ છે. એનાથી જીવનમાં હંમેશા નવીનતા રહે છે. માણસ પોતાના લક્ષ્યને સિદ્ધ કરવા તરફ આગળ વધતો રહે છે. તેના જીવનમાં હંમેશા નવી આશા, નવા ઉમંગ, નવી ઉમંગ અને નવો ઉત્સાહ સંચાર થતો હોય છે. આત્મવિશ્વાસ દિવસે દિવસે વધતો જાય છે. મન અને બુદ્ધિનો પણ વિકાસ અને વિસ્તાર થતો જાય છે. મન અને બુદ્ધિ, જો આપણા મન અને બુદ્ધિ એકને એક જગ્યાએ ન હોય, જેમ જેમ આપણે નવું નવું વિચારીએ ને તો અંદરથી નવું નવું આવે. એટલે મન ને બુદ્ધિનો વિકાસ થતો હોય તો આપણે વિકાસ કરીએ તો થાય, નહીતર તે સ્થિર પડ્યા રહીએ. આ બધાના પરિણામો તેને કદાપી કંટાળો નથી આવતો. જ્ઞાન પ્રાપ્તિથી માણસ તન, મન અને આત્માને પોષણ મળે છે. આથી તેનો સર્વાંગી વિકાસ થાય, સ્વાસ્થ્ય સારું રહે, ઉદ્દેશ્યપૂર્ણ જીવન જીવી શકે એવો તેને અનુભૂતિ થાય છે. આપણે વિચાર કરીએ કે આપણી અંદર કાંઈક ને કાંઈક કરતા હોય તો કંટાળો આવે. તન, મન અને આત્મા, જો તન, મન અને આત્માને પોષણ આપવું જોઈએ, રોજ નવું નવું શીખવું જોઈએ. કોક મને એમ કહેતા હોય, તમને કેમ સતત વાંચી રાખતા હોય, તમને વાંચવું તો ગમે, પણ તમે એમાં એક વખત રસ પડે ને તો વાંચવું મૂકવું ગમે નહીં. કોલેજ જીવનમાં હતા ત્યારે તો જોઈએ ને આપણે કોલેજ જીવન આખી આખી કઈ નવલકથાઓ પૂરી કરી નાખતા હતા રાત્રે. એટલું બધું એની અંદર પિક્ચરની જેમ, પિક્ચર કેમ હોય આપણે પૂરું ન થાય ત્યાં સુધી રાત પડે તો ખબર ન પડે અને સમયની ખબર ન પડે, પિક્ચર પૂરું થાય ત્યારે. એવી રીતે વાંચવાની અંદર જો તમે રસ લ્યો ને, જ્ઞાન, કોઈ પણ જ્ઞાન, કોઈ પણ વસ્તુ શીખવાની પાછળ તમે એટલો રસ લ્યો ને કે મને આ વસ્તુ શીખવી છે, મને આ રસનો રસ છે, તો એની અંદર રસ પડે પડે અને પડે. તો અત્યારે આપણે કેવું રાખવું જોઈએ, મારા જીવનને સાર્થક કરવું છે એ આપણો ધ્યેય હોવો જોઈએ. મારા જીવનને સાર્થક કરવા માટે ગમે એટલું સમર્પણ કરવું પડે, ગમે એટલો સમય આપવો પડે, ગમે તેવી સ્થિતિ થાય, ગમે એવી સંકટ પરિસ્થિતિ આવે તો પણ મારે મારા જીવનને સાર્થક કરવા માટે જેટલું બને ને એટલું કરવું છે, કરવું છે અને કરવું છે. આવો આપણો ધ્યેય હોવો જોઈએ એમ કે છે. જીવનમાં સ્વાવલંબનના અનેક અવસરો આવતા રહે છે. એના પરિણામે તો તે પોતે સુરક્ષા અનુભવે છે. સમાજમાં તે સારી રીતે હળીભળી શકે છે. સમાજને કંઈક યોગદાન આપવાનો સંતોષ પણ તેને મળે છે. એક નવા ક્ષેત્રમાં કુશળતા પ્રાપ્ત કરવાનો આનંદ પણ તે અનુભવી શકે છે. એક વિદ્યાર્થીમાંથી વિકાસ સાધીને શિક્ષકની ભૂમિકાએ પહોંચવાની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. વિદ્યાર્થીમાંથી જ્યારે શિક્ષક બને ત્યારે એમ લાગે હું વિદ્યાર્થી ન રહ્યો હોત તો શિક્ષક ન બની શકાય.
જોકે જીવન પર્યંત વિદ્યાર્થી બની રહેનાર માણસ જીવનમાં ક્યાંય અટકતો નથી અને નિરંતર નિરંતર આગળ આગળ વધતો જ રહે છે, વધતો જ રહે છે. દરેક ઉંમરે નવું નવું શીખતો જ રહે છે ને શીખતા રહેવા માટે સંકોચ થતો નથી, શરમ આવતી નથી, કદાપી પ્રમાદ આળસ રાખતો નથી. પ્રમાદ મતલબ આળસ, એમાં આળસ ન થવી જોઈએ શીખવા માટે, કોઈ પણ વસ્તુ શીખી શકે. તેનામાં હંમેશા નવું નવું શીખવાની ધગસ જીવંત રહે છે. એવા ઘણા ઉદાહરણો છે કે જેમાં શીખવાની તમન્ના રાખનાર માણસ હંમેશા વિદ્યાર્થી જેવો ભાવ રાખીને નિરંતર નવું નવું શીખતો રહે છે. આજે પણ મીડિયામાં તમારા સમાચાર પત્રો પણ એવા ઘણા સમાચાર આવે છે કે 70, 80, 90 વર્ષના વૃદ્ધો પણ પોતાની સક્રિયતા અને ધગસને ટકાવી રાખે છે. મોટી ઉંમરે પણ ડિગ્રી મેળવતા હોય છે. જરૂરિયાત હોય તો ઘણી વખત મોટી ઉંમરે ઘણા લોકો ભણતા હોય છે. એટલી મોટી ઉંમરે શીખવાની, આગળ વધવાની, પોતાને વિકાસ અને ઉત્કર્ષ કરવાની ધગસ, ઉત્સાહ ખરેખર પ્રશંસનીય, અનુકરણીય. અને એ જે લોકો નવું શીખવા માટે શરમ અનુભવે છે એ લોકો શું કહેશે? એને એમ લાગે હવે આને શું જરૂર હતી આ કરી, તેનો વિકાસ અટકી જાય છે. એવા લોકો માટે દેવો જેવું દુર્લભ જીવન દુર્ભાગ્ય જેવું બની જાય છે. આપણે જીવન મળ્યું છે કેવું છે? ખરેખર દેવ જેવું છે, છે ને? દેવોના જે ગુણો છે એ જ આપણાની અંદર ગુણો છે. પણ આપણે આમ થાય કે ઋષિ મુનિઓ કેમ ઋષિ બની ગયા, તો આપણે કેમ ન બની શકીએ? આપણે પણ બની શકીએ જો આપણે પ્રયત્ન કરીએ તો, સતત ને સતત શીખતા રહીએ ને તો. ડરપોક લોકો પોતે જ પોતાના વિકાસમાં અવરોધરૂપ બની જાય છે અને પોતે પોતે જ પોતાના પગ ઉપર કુહાડી મારે છે. તેમની આવી દુર્ગતિ મૂળમાં તેની ડરપોક વૃત્તિ જ જવાબદાર હોય છે. સાચું અને સારું કામ કરવામાં કદાપી ક્ષોભ ન કરવો જોઈએ. કોઈ પણ કામ કરીએ ને સાચું ને સારું છે કે મનમાં નક્કી કરવાનું, સાચું કામ છે તો કે હા, સારું કામ છે તો કે હા. કોઈ પછી કાંઈ કે કે ન કે, ગમે ખરાબ કે ખોટી વાતો કરે તો આપણે સાચા અને સારા કામને વળગી જ રહેવું, વળગી રહેવું અને વળગી રહેવું. મૂળ વાત આપણી એ છે. આ તો હવે આપણે વિદ્યાર્થી જેવું જીવન ન જીવીએ, પણ આ વાત તો સાચી છે જ આપણા માટે. આથી ગમે તે ઉંમરે પણ માણસ સહેજ પણ શરમ અને સંકોચ રાખ્યા વગર આગળ વધવામાં ધગસ રાખી અને પુરુષાર્થ કરતા જ રહેવું જોઈએ. વિનોબા ભાવે જીવ્યા ત્યાં સુધી નવી નવી ભાષાઓ જ શીખતા રહ્યા. વિચાર કરી, નવી નવી ભાષા. આપણે એમ થાય કે અત્યારે ઇંગ્લિશ શીખો, મારાથી ન થાય, કેમ મારાથી ન થાય? પણ ના, શીખવું જરૂરી. ભલે આપણા માટે ઇંગ્લિશ એમ થાય કે કાંઈ, પણ આપણા માટે આવું બધું ઉપયોગી છે ને. ભજન છે, કીર્તન છે, આવા નવા નવા કાર્યો છે, આપણા માટે એ જરૂરી છે, તો એ શીખીએ ને.
જો માણસ નવું શીખે નહીં અને આગળ વધવાની ધગસ રાખે નહીં તો શક્તિઓ કુંઠિત થઈ જાય છે. હાથમાં આવેલા ઉત્તમ અવસરો ગુમાવે છે. છેવટે તેને પશ્ચાતાપ કરવાનો વારો આવે છે. જ્ઞાન પ્રાપ્ત ન કરવાને કારણે સર્વાંગી વિકાસ પણ થઈ શકતો નથી. લાયકાત અને પાત્રતા ન હોવાના કારણે સારા સારા અવસરો તેના હાથમાંથી જતા રહે છે. પાત્રતા જો અહીંયા આવી ને, આપણે કેવી પાત્રતા કેળવવાની? હવે આપણા ધ્યેય તરફ આગળ જવા માટેની પાત્રતા કેળવવાની છે. આપણે તમે રોટલી નવું મિષ્ટાન ન શીખો તો ચાલે, સમજી લો. નવી રસોઈ ન શીખો તો ચાલે, નવું બીજું કાંઈ ભરત ગૂંથણ કે એવું કાંઈ હોય, સંગીત ન શીખો તો ચાલે. પણ આપણે શું નવું શીખવાનું છે? આપણી તપ સાધનાની અંદર, આપણા ધ્યેયની અંદર કેવું અને કેટલું કાર્ય કરવું જોઈએ એવું આગળ વધવાનું આપણે. લાયકાત અને પાત્રતા ન હોવાને કારણે સારા અવસરો જાય છે. તેની સાથે સાથે કશું ન શીખી શકવાનું દુઃખ અને મનમાં તથા આત્માને ડંખ રહે છે. જોકે આવી વિકટ અને દુઃખદ સ્થિતિમાં મૂળમાં માણસને સૂક્ષ્મ અહમ અને પ્રમાદ જ રહેલો હોય છે. કોઈ પણ સ્થિતિ હોય ને, અંદર જોવા જાય ને, કાં તો અંદર અહમ હોય, મારે ને આવું મારથી ન થાય, અરે આ ઉંમરે હું આ કરું, અહમ કયો ને અહમ. અને બીજું આળસ. ઉંમર પ્રમાણે આપણને આળસ થાય, અરે રે હવે આજ 5 5:30 થઈ ગયા ને, હવે સત્સંગમાં જવું નથી, આળસ. બે જ વસ્તુ છે આપણાની અંદર, કોઈ પણ વિકાસ કાર્યની અંદર રોકતા બે જ વસ્તુ છે, અહંકાર અને આળસ. બે વસ્તુને છોડી દઈએ ને તો જીવનની અંદર સાર્થકતા તરફ આગળ વધી શકાય, વધી શકાય ને વધી શકાય. આવી સ્થિતિમાંથી ઉગરવાનો એક જ ઉપાય છે, પોતાના ખોટા અહંકારને છોડી જીવનમાં ઉત્કર્ષ સાધવા માટે એક સાચા વિદ્યાર્થીની જેમ જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. એના માટે જે કાંઈ કરવું પડે ને તે કરવા તૈયાર રહેવું જોઈએ. આવું થોડુંક સાહસ કરીને સમજદારીપૂર્વક કામ કરવાથી માણસ સર્વાંગી ઉન્નતિ કરી શકે છે. આગળ વધતા ઈચ્છનારે માણસે શરમ સંકોચ છોડી એક વિદ્યાર્થીના ભાવથી આગળ વધતા રહેવું જોઈએ. કુશળ ડોક્ટર પણ હંમેશા કંઈક નવું સંશોધન થાય એવું જ્ઞાન પ્રાપ્ત કરે છે. આવ્યું ને, મેં હમણાં ડોક્ટરનું ઉદાહરણ પહેલા જ આપ્યું કે ડોક્ટર નવા નવા મશીનો જાણે નહીં તો આગળ વધી ન શકે. હે, વર્ષો પહેલા ડોક્ટર થઈ ગયા હોય, સમજી લો MBBS કે કોઈ ગાયનેક થઈ ગયા હોય, પણ હવે આજે IVF ન શીખે તો એનું ડોક્ટરી પણ ચાલે નહીં, સોનોગ્રાફીને એવું ન શીખે તો ચાલે નહીં. એવા મશીનો વસાવવા પડે, એ શીખવું પડે, અને એવા નવા નવા જે કાંઈ એના પેશન્ટ આવતા હોય એની ઉપર અનુભવ કરી કરીને સાચો ભાવ પણ રાખવો પડે. એમાં આપણે પણ આપણા જીવનની અંદર આપણે એવું કાંઈ નથી, પણ એના સિવાયનું મેં કીધું એમ જીવનને સાર્થક કરવા માટે, જીવનને ઉત્કર્ષ બનાવવા માટે તપ, સાધના, સાધના, આરાધના અને ઉપાસના, હું દરેક વખતે વાત કરું છું, એ ત્રણ વસ્તુ તો કરવી જોઈએ, કરવી જોઈએ અને કરવી જોઈએ.
જે નવું શીખવા માટે તૈયાર થતો નથી તે જમાનાની સાથે સાથે કદમ મેળવી શકતો નથી. જૂના જમાનાના થઈ જાય, આઉટડેટ કીધું ને, આપણે પણ એક આઉટડેટ થઈ જઈએ. નિરંતર પુરુષાર્થ કરીને જ્ઞાન મેળવતી રહેનાર વ્યક્તિ ઉન્નતિ અને સર્વોચ્ચ શિખરે પહોંચી શકે છે. મેં કીધું ને, સાધના, આરાધના અને ઉપાસના, ત્રણ વસ્તુને આપણે સાથે રાખવી, રાખવી અને રાખવી. સાધના મતલબ ભગવાનની પાસે રોજ બેસીએ, ભગવાનની પાસે રોજ બેસતા હોય, રોજ 5 માળા કરીએ, 5માંથી 7 પહોંચીએ, 7માંથી 11 પહોંચી જઈએ, પણ આપણા અંદર કાંઈ પરિવર્તન થાય નહીં તો એ માળાનો કોઈ મતલબ નથી. ભગવાનની પાસે બેસા પછી રહેવું કે આજે મારે આ કરવું છે તો થઈ શકે છે કે નથી થઈ શકતું? નથી થતું તો શું કામ નથી થતું? આળસ છે માટે નથી થતું. મૂળ વાત આવી ને આપણે કે આળસ છે માટે જ ન થાય, સમજી લેજો. જ્યારે ભગવાનની પાસે બેસી અને જે કંઈ માળા કરતા હોય ત્યારે આપણે એનું ધ્યાન ધરતા હોય અને એના ધ્યાનની અંદર મને મારું અનુભૂતિ થાય છે, મને એની સૂર્યનું ધ્યાન કરતા હોય તો સૂર્યનો પ્રકાશ મારી અંદર આવે છે, એવું ધ્યાન કરવું જરૂરી છે. એનું નામ સાધના. માણસ પોતે જ આપણે આપણને સાધવું, સધાવવું, જીવનને સાધવું. જીવનને સાધવાનો મતલબ શું થાય કે જીવનને સાધવાનો અર્થ એવો થાય કે જે કંઈ સંકટો છે, અહમ છે, અહંકાર છે, મેં કીધું એ બધાને દૂર કરી, આળસને દૂર કરી અને સક્રિયતા, જેટલી શક્તિ હોય એટલું આપણે આગળ વધવું, વધવું અને વધવું. માનસિક રીતે મનને સ્થિર રાખતા શીખવાનું, મનને શાંત રાખતા શીખવાનું, મનને પવિત્ર રાખતા શીખવાનું, મનને દિવ્ય રાખતા શીખવું જોઈએ. આ બધી વસ્તુ શીખી શકાય ને તો આગળ વધી શકાય, નહીંતર તો પછી આઉટડેટ થશું, થશું અને થશું. આપણા જમાનાની અંદર જોઈએ ને નાના નાના સ્વાભાવિક છે, બાળકો હોય ને વહુ હોય ને દીકરા હોય, એ એમ કે હવે તો જૂના થઈ ગયા, પણ નહીં, આપણે આપણી સાથે સાથે એની સાથે એની ચાલે આપણે ચાલવું પડે, ચાલવું પડે ને ચાલવું. આપણા જમાનાની યાર આપણે એને નહીં, અમે આમ કર્યું તમે આમ કરો, ચાલે નહીં. તમે તમારી રીતે કરો, પણ હું મારું જે કરું છું ને એમાંય સાચું તો છે અને સારું તો છે એ હું સ્વીકારું છું. તમે તમારાની અંદર જે સાચું છે, જે સારું છે એ મારે સ્વીકારવાનું. યંગ લોકોમાં એવું હોય, દીકરાઓમાં હોય, એના બાળકોમાં હોય, એમ આપણામાં ન હોય ને આપણામાં હોય એનામાં ન હોય. પણ આપણે આપણું જ પકડીને બેસીએ તો ચાલે નહીં, તો પછી વૃદ્ધાશ્રમો તો છે જ,
હા, ત્યાં જવું પડે.
ત્યાં જ જવું પડે, એ સિવાય ક્યાંય જવાની વારો આવે નહીં. આપણને જીવનમાં કેટલા અદ્ભુત પ્રસંગો શીખવાડે છે. સાધના આવી પછી આરાધના, આમાં સતત ને સતત જાગૃત રહેવાનું, એનો અર્થ થયો સાધના. પછી આરાધના, આરાધનાનો અર્થ કે આપણે આરાધ્ય બનવાનું છે. હું ભગવાન તમારી પાસેથી જે સવારે બેસું છું એમાં કંઈ સદવિચાર આવે છે એનો હું અમલ કરું છું, અમલ થાય છે કે નથી થતો? અહીંયા આપણે ઘણી વખત પ્લાનિંગ કરતા હોય પછી કેન્સલ થાય તો એમાં આપણો જ ભૂલ હોય, હોય ને હોય. કોઈ પણ જગ્યાએ આપણને સફળતા ન મળે એનું કારણ આપણે એમ કહીએ છીએ કે આને આમ થયું ને એટલે છૂટી ગયા, આને આમ થયું ને એટલે કેન્સલ થયું. ના, આપણી કંઈક ના કંઈક ભૂલ હોય, આપણી કંઈક આળસ હોય, આપણો કંઈક અહંકાર હોય, આપણો કંઈક દોષ હોય ને તો જ એમાં નિષ્ફળતા મળે એમ સમજવાનું. ઘરની અંદર કોઈ પણ કાર્યની અંદર નિષ્ફળતા મળતી હોય તો ના ના તમે આમ કર્યું ને એટલે આમ થયું, ના એવું નથી. કંઈ આપણી પણ ભૂલો હોઈ શકે તો સ્વીકારતા શીખવું એ બહુ મોટી વાત છે. આરાધના પછી છે ઉપાસના. સાધના, આરાધના અને ઉપાસના. ઉપાસનાનો ક્રમ ઈ કે આપણે એ કાર્ય કરીએ છીએ, એ કાર્યની અંદર સફળતા મળી કે ન મળી નથી જોવાનું. સફળતા મળી કે આપણે 5 જણાને આવજો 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 સત્સંગ અમે રોજ બધાને કહી, પણ કોઈ આવતું નથી. નું આવે કે ન આવે એ નહીં જોવાનું. મેં જે કામ કર્યું, મેં મારા દિલથી કર્યું, મારા પ્રેમથી કર્યું, ભગવાનની શ્રદ્ધાથી કર્યું છે, ભગવાન પ્રત્યેનો પ્રેમ છે માટે મેં કર્યું છે. એ કામ સાચું મારા માટે થયું કે ન થયું એ જોવાનું. પછી સામે પરિણામ મળે કે ન મળે એ જોવાનું નથી. હું આપણે વાંચીએ, સમજી લો, વાંચીએ એટલે વિચારીએ, વિચારીએ એટલે યાદ રહ્યું કે ન રહ્યું મહત્વનું નથી. જ્યારે પરીક્ષા આપવાની ને તો યાદ રાખવું પડે. આપણે પરીક્ષા નથી આપવાની, પણ એને આપણે શું કરવાનું છે? જીવનમાં આચરણમાં લેવાનું છે. આપણું આચરણ સુધારો થયો, આપણું વર્તન સુધારો થયો, આપણી વાણીમાં સુધારો થયો કાંઈ? આ તો અહીંથી બહાર નીકળ્યા પછી ઘરે જઈને તો એનું એ, હે આજે હું રસોઈ કરી છે, અરે રે મારે તો આ ખાવું હતું, અરે હજી રસોઈ નથી થઈ, મને તો ભૂખ લાગી છે. આવું બનતું. કહેવાનો મતલબ મારો કે ઉપાસના એવો નહીં કે એવા એવા પ્રકારની ઉપાસના કરીએ કે અમને વિચાર, વાણી, વર્તન, આચરણ અમારા શુદ્ધ બને, અમારા પવિત્ર બને, અમારા દિવ્ય બને. આવું જીવન આપણે જીવતા થઈએ ને ત્યારે સમજવું કે હવે આપણા રહેલી અંદરની જે પ્રેરણા છે ને એ જાગૃત થઈ છે. અને એ જાગૃત થાય ને તો ઈશ્વર એકદમ નજીક છે, છે ને છે. તો ઈશ્વર રોજે રોજ આપણને દર્શન દે, રોજે રોજ આપણને દર્શન દે અને આપણી યાર વાતો કરે. અને આપણી વાતો કરે ને તો એનું આપણે કામ કરીએ ને તો એ ગુરુદેવ એમ કહે છે ને કે તમે મારું કામ કરો ને તો હું તો તમારું કામ કરીશ, કરીશ અને કરીશ. અને તમારા કામ કેવા હોય, આપણા કામ કેવા હોય? ઘણી વાર કહેતી હોય ને કે દીકરીના લગ્ન થઈ જાય ને દીકરાની વહુને નોકરી મળી જાય ને દીકરો ધંધે ચડી જાય ને સારું સારું મકાન થઈ જાય ને મોટી મોટી ગાડીઓ લઈ લે. આપણી ઈચ્છાઓ આવી હોય. અને આ ઈચ્છા તો ભગવાન એમ કે છે મારે ચોકલેટ બરાબર છે. નાના બાળકોને આપણે માગીએ એવડી ચોકલેટ આપી શકીએ કે ન આપીએ? 5 એમની આપી શકે અને અત્યારે 500-500 રૂપિયાની ચોકલેટો આવી એ આપણે આપી શકવાની ટેવ છે, હે ને? એ ચોકલેટ બરાબર છે. ભગવાન માટે આપણે આવી વસ્તુ માગીએ ને એ તો ચોકલેટ બરાબર છે. પણ ભગવાનને શું જોઈએ છે? એના કરતા વિશિષ્ટ વસ્તુ જોઈએ. મારે તમારા સદગુણો જોઈએ છે.
મંદિરે.
મારે તમારા સદગુણોનો સમાજની અંદર તમે શું ઉપયોગ કરો છો એ જોઈએ છે. મારે તમારી શક્તિનો તમે સમાજ બીજાના માટે કેટલો ઉપયોગ કરો છો એ જોઈએ છે. મારે તમારું સમર્પણ જોઈએ છે. સમર્પણ મતલબ ત્યાગ. તમારા સમાજ માટે તમે કેટલો ત્યાગ કર્યો, તમે કેટલું પરમાર્થી જીવન જીવ્યા, તમે બીજા લોકોને કેટલા પીડિત લોકોને, દુઃખી લોકોને કેટલા તમે મદદરૂપ થયા. મારે એ જોઈએ છે, ભગવાનને એ જોઈએ છે.
ભગવાને કાંઈ બંગલા ગાડીઓનું પડ્યું નથી, પણ તોય ભગવાન આપણને આપે. ભગવાન કે કાંઈ વાંધો નહીં, બાળકો છે, ચોકલેટ તો માંગે, આપણે એના માટે બાળકો જ છીએ. ચોકલેટ તો માંગે અને કાંઈ વાંધો નહીં, મોટું માંગે તો મોટી ચોકલેટ દઈ દે, નાની ચોકલેટ માંગે તો નાનું રમકડું દઈ દે. ભગવાન આપણને રમકડા આપી દે ને, દીકરા છે, વહુ છે, એના બાળકો છે, એ રમકડા છે. પણ એ રમકડા તો રમકડા જ છે, સમજી લો. અંતે તો જે મળ્યું છે ને આપણે એને ભૂલી જઈએ, એ તો મૂકીને જ જવાનું છે. અને જે નથી મળ્યું ને, જે આપણે પ્રાપ્ત કરેલું છે ને, એને કઈ સાથે લઈ જવાનું છે ને. અને જે સાથે નથી લઈ જવાનું એને આપણે ભેગું કરીએ છીએ. જે લઈ જવાનું છે ને એ કાંઈ કરી શકતા નથી. એ ઉપાસના રોજે રોજ ભગવાનને કહેવાનું, આરાધના, સાધના, આરાધના અને ઉપાસના. અજ્ઞાન, અભાવ અને અશક્તિ, ત્રણ વસ્તુ નડે આપણને. આ બધી વાતોમાં ત્રણ વસ્તુ નડે. એક સૌથી પહેલા આવે અજ્ઞાન. અજ્ઞાન એટલે ભગવાન આમ પૂજાપાઠ કરે છે, હાલ હું આજે એમ કરું. ભગવાન આજે તો આ મંગળવારે ચાલો હનુમાનજીના મંદિરે જાય, હાલો સોમવાર છે શિવજીના મંદિરે જાય. આ શું થયું? અજ્ઞાન થયું કે સાચી વાત આપણને ખબર નથી કે કઈ રીતે ભગવાનની પાસે બેસીને શું કરવું. નિસ્વાર્થ ભાવે તમે જે કંઈ કરો ને એ બધું ભગવાન સ્વીકારે. પણ આપણે જ્ઞાન એ પાસે આપણે હોવું જોઈએ કે કઈ વસ્તુ શ્રેષ્ઠ છે. જે વસ્તુ શ્રેષ્ઠ છે એને આપણે અપનાવી અને અપનાવીને એક જ રસ્તે ચાલવાનું. બાકી રસ્તા તો ઘણા બધા છે અને બધા રસ્તા ઉપર કાંટા કાંકરા તો છે છે ને છે. કોઈ પણ રસ્તે તમે જાઓ, વસ્તુ અજ્ઞાન છે. પછી અભાવ. ભાવ કેવો હોવો જોઈએ આપણો? એકદમ કોમળ હોવો જોઈએ, હૃદયથી પીડિત, કોઈના દુખે દુખી થઈ જાય અભાવ. અભાવનો મતલબ એવો થાય, અરે રે બાજુવાળાએ તો જો કેવડી મોટી ગાડી લીધી, મારે તો નાનકડી ગાડી છે. અરે રે ઓલા બાજુવાળાને કેવડો મોટો બંગલો છે, મારે તો નાનકડું મકાન છે. અભાવ થયો. અભાવ નહીં, ભગવાને જે કાંઈ આપ્યું છે ને ભગવાન એ સૌથી શ્રેષ્ઠ છે, મારા માટે તો સૌથી શ્રેષ્ઠ છે, છે ને છે. એટલે બાળકોને ઘણી વાર અમે કહેતા હોય ને કે પારકા રોટલાની કોર મીઠી હોય એમ કે આપણે, એ કહેવત છે. લૌકિક વાર્તા હોય ને કે છોકરાઓને બહારનું જ ભાવે, એ પણ કેવું હોય તોય આપણે ભાવે. એ શું વાત થઈ? અભાવ થયો. પછી અશક્તિ. અશક્તિનો અર્થ શું થયો? અશક્તિનો અર્થ એવો કે ભગવાન આપણી પાસે, મેં કીધું સૌથી પહેલા આમાં આવ્યું ને એ જ આળસ અને અહંકાર બે નડે. આળસ એટલે આપણામાં મારે ભગવાન મારાથી આ કામ ન થાય, મારાથી આ કામ થઈ શકે નહીં. પણ તમે નીકળો તો ખરા કામ કરવા માટે, શરૂઆત તો કરો, પછી ખબર પડે તમને. કામની શરૂઆત કર્યા પછી ખબર પડે થાય છે કે નથી થતું. જો કામની શરૂઆત કરીએ ને તો ભગવાન તો આપણી સાથે હોય હોય ને હોય. ગુરુદેવ એમ કે છે કોઈ પેલા તમે શરૂઆત તો કરો કામની, કરે કે ન કરે જોવાનું નથી. અમે વર્ષો પહેલા પુસ્તક પેલા ચલાવતા ને ઝોલા પુસ્તકાલય, અમારામાં શું હોય ઝોલા પુસ્તકાલય, નાની નાની બુક હોય, અઠવાડિયે અઠવાડિયે બધે દેવા જાય, અઠવાડિયે અઠવાડિયે બધે દેવા જાય. ને અઠવાડિયે પછી એમ કહે કે સોમવારે તમારા એરિયામાં આવ્યા હોય, સોમવારે પુસ્તકો આપી ગયો હોય, આવતા સોમવારે પાછા આવીએ 5 થી 6.
વાંચી તો પાછા આવીને બીજું એક પુસ્તક તમને એ પુસ્તક લઈ જાય, બીજું પુસ્તક વાંચી. કોઈ એમ કે અમને કે અરે ભગવાન, અરે અમને તો વાંચવાનો ટાઈમ જ નથી મળતો બેન, તમે તો આવો તો છો દેવા. પણ ઘણા એમ કે ઓહો હો, આ પુસ્તક એવું સરસ હતું બેન, મને આવું કંઈક બીજા પુસ્તક હોય તો આપો ને, મારે વાંચવું છે. કહેવાનો મતલબ મારો કે મન કેવું છે? ચંચળ છે. આપણું શું બને છે? આપણી અંદર રહેલી આળસ કામ કરે. આળસ સૌથી મોટામાં મોટી આળસ એટલે સૌથી મોટામાં મોટો રોગ જો કોઈ હોય ને તો આળસ. આળસ અને અહમ બે વસ્તુ આપણા જીવનમાંથી કાઢીએ ને તો કંઈ નડતું નથી. અશક્તિ, શક્તિની જરૂર નથી. આપણે 5, 10, 20 કિલો કંઈ ઉપાડવાનું નથી, શક્તિની જરૂર પડે. પણ માનસિક શક્તિ છે ને એ બહુ મોટી વસ્તુ છે. ચાર પ્રકારના બળની વાત આપણે કરતા હોય, એમાં માનસિક શક્તિ, મનોબળ. સૌથી પહેલા આવે શરીર બળ, પછી આવે મનોબળ, પછી આવે આત્મબળ અને પછી આવે બ્રહ્મબળ. હવે આપણી પાસે શારીરિક શક્તિ જ ન હોય તો મનોબળની વાત તો ક્યાંથી આવે? શારીરિક શક્તિ દ્વારા આપણે કંઈક કરવા માટે પ્રયત્ન કરીએ તો ખબર પડે ને કે આ માનસિક શક્તિ આપણામાં છે તો ખરા. બધુંય મૂકેલું છે ભગવાન આપણી પાસે, પણ છતાંય આપણે કરી શકતા નથી.
નથી.
પેલા પ્રયત્ન તો કરે ભગવાન કે પણ તું ચાલુ તો કર તો હું તને ધક્કો મારીશ. પગથિયા ચડવાની શરૂઆત કરીએ તો હિંમત આવે ને આપણામાં. હે, બાકી બે પગથિયા ચડીને અરે ભગવાન હવે આપણાથી કાંઈ થશે નહીં, તો ભગવાન કે હવે તો હું પછી હું બેસી જાઉં.
નહીં.
તો ભગવાન હાથ પકડીને નહીંતર ખેંચે, અથવા તો ભગવાન ધક્કો મારે કે ના ના આવ મારી પાસે તું આવ. પણ આપણે એના માટેના પ્રયત્નો કરવા જરૂરી છે, છે ને છે. બોલી ગાયત્રી માતની, સદગુરુ દેવની જય.
ચાલુ છે સર્વિસ બેન તમારે?